દેશભરમાં ચોમાસાનો વરસાદ જામ્યો છે. પહાડી અને ઉત્તર પૂર્વીય રાજ્યોમાં આકાશમાંથી આફતની જેમ વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગે આગામી 5 દિવસમાં 23 રાજ્યોમાં ભારે વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે. ઉત્તરાખંડના જોશીમઠમાં ભૂસ્ખલનના કારણે બંધ થયેલો બદ્રીનાથ હાઈવે 83 કલાક બાદ ખુલ્યો. તો બિહારમાં વીજળી પડવાના કારણે છેલ્લા 24 કલાકમાં વધુ 21 લોકોએ જીવ ગુમાવ્યા છે. આ તરફ આસામમાં હજુ પણ 12 લાખથી વધુ લોકો પૂરથી પ્રભાવિત છે. નેપાળમાંથી ભારે વરસાદ અને પાણી છોડ્યા બાદ હવે યુપીના ઘણા શહેરોમાં પૂરની અસર ગંભીર બની રહી છે. બહરાઇચ, શ્રાવસ્તી, ગૌંડા, બલરામપુર, અયોધ્યા, આંબેડકરનગર, બારાબંકી, સીતાપુરના લગભગ 250 ગામો પૂરની ઝપેટમાં આવ્યા છે.